બાપા, આપણા પાથરા તણાઈ ગઈ બાપા.
દીકરા, હવે એ કઈ નહીં હાથમાં રે બેટા. હવે રેડો રેડમાં રેડમાં ભલે દીકરા રેડમાં આપણે પાછું કરી લે. હું દીકરા પાછા ખેડૂના દીકરા કોઈ દી ખરેખર લાસારી ન હોય બેટા.
આ તો જો વરસાદ રહી જાય, અમારે શું કરવું ભાઈ? અમે 12 વર્ષથી ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ ભાઈ, સાના રહી જાઓ. એ ભાઈ, સાના રહી
હવે એ તો આ.
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ, હું શું કરું ભાઈ?
જાઓ, સાના રહી જાઓ. કુદરત.
આજે ગુજરાતના એ 5 મંત્રીને એમની જવાબદારીથી ભાન કરાવવું છે કે જેમણે એક સમયે શપથ લીધા હતા મંત્રી તરીકેના અને ઈશ્વરની સાક્ષી એવું કહ્યું હતું કે અમે અમારી જવાબદારી છે સંપૂર્ણપણે નિભાવીશું. આજે 5 મંત્રી તમે મારી પાછળ જોઈ રહ્યા છો. આજે અમારે એમને એક વાત એ પણ યાદ અપાવી છે કે કેબિનેટની બેઠકની અંદર તમે ભલે જે મુખ્યમંત્રીને રિપોર્ટ સોંપ્યો છે, પણ હવે કામગીરી તમારે કરવાની છે. ખેડૂત ગયા વર્ષની જેમ આ વખતે પણ એ રાહ ના જોતો રહે કે અમને સહાય મળશે મળશે, અને જ્યારે આપવાનો વારો આવે ત્યારે બીજું ચોમાસું આવી જાય. જવાબદારી અમને સોંપવામાં આવી છે, અમણે સર્વે કર્યો છે, ખેડૂતોને મળ્યા છે, તો કદાચ મારા તમારા બીજા બધા લોકોની જેમ એમનેથી વધારે ખબર હશે, કારણ કે એ ખેતરમાં ગયા છે, એમને વધારે ખબર હશે કે ક્યાં કેવું નુકસાન થયું છે. રિપોર્ટ ભલે સોંપ્યો હોય, થોડા દિવસમાં ભલે સહાય જાહેર કરવામાં આવે, પણ સમયસર પહોંચવી જોઈએ. કારણ કે મંત્રીઓને પણ કહેવાનું છે, નેતાઓને પણ કહેવાનું છે કે જ્યારે આજે ખેડૂતની સાથે આ ઘટના બની છે, કમોસમી વરસાદ આવ્યો છે, જે વરસાદમાં બધું ધોવાઈ ગયું છે, વર્ષોની મહેનત જે આખા વર્ષ દરમિયાન એમણે કરી હોય બધી જ પાણીમાં ધોવાઈ ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે એક બાળક રડી રહ્યું છે, એક ખેડૂત રડી રહ્યો છે, જગતનો તાત રડી રહ્યો છે, કારણ કે જ્યારે વાવણીની શરૂઆત થાય છે, જ્યારે એક બીજ જમીનમાં રોપાય છે, ત્યારે અનેક આશા એક ખેડૂત બાંધીને ચાલે છે કે જ્યારે આ બીજ મોટા વાવેતરમાં ફેરવાશે, મોટા પાકમાં ફેરવાશે, પછી અમે એને વેચશું, ઘરમાં થોડા ઘણા પૈસા આવશે અને અમને ખાવા માટે થોડું ઘણું અનાજ મળશે, અને અમે અમારા ઘર સુધી તો જે અનાજ પહોંચાડીએ છીએ, અનાજ અમે બીજાના ઘર સુધી પણ પહોંચાડીએ. પણ જ્યારે કમોસમી વરસાદરૂપી વરસાદ આવે છે, માવઠું આવે છે, ત્યારે દરેક ખેડૂત એમણે જે આશા બાંધી હોય છે બધા ઉપર પાણી ફરી વળે છે. આજે એક દીકરી ગુજરાતની એવું કહી રહી છે કે પપ્પા, આપણા પાથરા પલળી રહ્યા છે, શું કરીશું? ત્યારે એક બાપ છે, એક બાપની જગ્યા પર ખેડૂત બનીને એવું કહે છે કે બેટા, એ આપણા નસીબમાં નથી, કુદરતે આપણી પાસેથી લીધું છે, કઈ વાંધો નહીં, લેવા વાળો પણ એ છે ને દેવા વાળો પણ એ છે. પણ જેમણે એક બીજ રોપ્યું છે એક આશા સાથે કે મોટો પાક બનશે અને આપણે લણણી કરી અને ઘરે લઈને આવશે, એમનાથી આપણા બીજા ઘણા બધા સપના એવા છે કે જે પૂરા કરીશું, પણ એ બધા જ સપના કમોસમી વરસાદ આવ્યો અને પાણીમાં બધું વહી ગયું. આવું આપણે હંમેશા જોયું છે. પછી ખેડૂત જાય છે ક્યાં? તો સરકાર પાસે જાય છે. એમની પાસે એક જ આશા હોય છે કે સરકાર અમને મદદ કરશે, કારણ કે જ્યારે જ્યારે કંઈક મુસીબત આવે છે તો કુદરત પછી કોઈ જો બીજું એમની પાસે આશા રાખવા માટેનું સાધન હોય તો એ છે સરકાર. સરકારને કહે છે કે સહાય આપજો. એક એક વર્ષની, બબ્બે વર્ષની સહાય હજુ બાકી છે. આજે 5 મંત્રીઓ સર્વે કરવા માટે ગયા હતા. Jitu Vaghani કૃષિ મંત્રી, આ બાજુ kaushik vekariya અને પોરબંદર ને ગીર સોમનાથ વિસ્તારની અંદર arjun modhvadiya છે, ડોક્ટર પ્રદ્યુમન વાજા છે, બીજી બાજુ આદિવાસી વિસ્તારમાં naresh patel છે. આ બધા ગયા હતા અને બધાએ સર્વે કર્યો છે, પણ સર્વે મુજબ સહાય મળવી જોઈએ. તમામ મંત્રીઓને બે હાથ જોડીને વિનંતી છે કે સહાય જલ્દી જાહેર કરાવો અને આ જ વર્ષે જો તમારાથી શક્ય બને તો એક મહિનાની અંદર અપાવો. કૃષિ મંત્રીએ દિવાળી પછી જાહેરાત કરી હતી કે જે બનાસકાંઠા જિલ્લા સહિત જે જુનાગઢ છે, પાટણ, કચ્છ, આ બધામાં જે વરસાદ આવ્યો એમના માટે એમણે પેકેજ જાહેર કર્યું, પણ ક્યારે સહાય મળશે એ પણ હજુ નક્કી નથી. અને ત્યાં બીજું આ પાછોતરો વરસાદ આવ્યો એટલે બધું ધોવાઈ ગયું. હવે નવું કૃષિ પેકેજ જાહેર કરવામાં આવે, સહાય પેકેજ જાહેર કરવામાં આવે, પણ મળશે ક્યારે? અને બીજી બાજુ આજે એક આમાંના એક મંત્રી છે naresh patel, એમને પણ એક વાત એ યાદ કરાવવાની છે કે સાહેબ, તમને જો આટલી જ ખેતરમાં ઊભા રહી અને જ્યાં બગડેલા પાકની વાસ આવતી હોય તો તમને શરમ આવી જોઈએ, કારણ કે જ્યારે ખેડૂત રાત અને દિવસ મહેનત કરે છે, પરસેવો પાડે છે, ત્યારે જઈ અને તમારા અને મારા ઘર સુધી અનાજ આવે છે, તમારી અને મારી થાળીમાં અનાજ પીરસાય છે અને આપણે દિવસ રાત અને સવારે આ બધું જ ભોજન લઈ શકીએ છીએ. જો ખેડૂત પરસેવો પાડવાનું બંધ કરી દેશે તો આપણા બધાની થાળી કોરી હશે, ક્યાંય પણ અનાજનો એક નાનો એવો ટુકડો પણ આપણને જોવા નહીં મળે. તમે પણ જે વિસ્તારમાંથી આવો છો સારી રીતે જાણો છો કે ત્યાંના વિસ્તારની પરિસ્થિતિ શું છે. નાના નાના ખેતર છે, અત્યારે 1 વીઘાનો ખેડૂત હોય કે 100 વીઘાનો ખેડૂત હોય, બધા જ માથે હાથ દઈ અને રડી રહ્યા છે કે અમારો પાક ધોવાયો છે, કોણ અમારો હાથ ઝાલશે? સરકાર પાસે આશા છે કે હાથ ઝાલે, પણ સરકાર ઝાલશે? જલ્દીથી જલ્દી તમે સહાય જેટલી જાહેર થાય એટલી કરાવો અને લોકોના ઘર સુધી પહોંચાડો, કારણ કે એક વરસાદ આવ્યો બધું ધોવાઈ ગયું. જ્યારે એમને બીજા પાકનું વાવેતર કરવાનું હતું, જ્યારે સમય પાકી ગયો હતો, શિયાળાની શરૂઆત હવે ધીમે ધીમે થઈ ગઈ હતી અને એ જ સમય દરમિયાન માવઠું આવ્યું, એટલે કે જ્યારે રવિ પાકની સિઝન લેવાની હોય, ખેડૂત સંપૂર્ણ તૈયારીમાં હોય અને એ જ સમય દરમિયાન વરસાદ આવ્યો, એટલે ખાલી એમને જોવાનું રહ્યું છે અત્યારે કે કુદરત એમની સાથે શું ખેલ કરે છે. અને બેશરમ મંત્રીઓને પણ કહેવાનું છે કે સાહેબ, જાઓ છો ખાલી ફોટો સેશન ના કરાવો, ખેડૂતને સમજો, એમને પૂછો. આવું એક વર્ષ દરમિયાન નથી થતું, હર એક વખતે થાય છે. ખેડૂત રડે છે.
સરકાર, તમે ટેકાનો ભાવ જાહેર કરો, ખેડૂતોને કોઈ જ ટેકાના ભાવની જરૂર નથી. જો ખેડૂત તમને ટેકો નહીં આપે તો આવનાર સમયમાં કોઈ જ અહીંયા નહીં દેખાય. જો ખેડૂત સમજી જશે કે આપણે જેટલું જોઈએ છે એટલું જ વાવેતર કરીશું ને, તો પછી બીજી એક વખત લોકો પણ ભૂખ્યા તરસ્યા રહેશે કે એમના ઘર સુધી અનાજ નહીં પહોંચે. સરકાર પછી ક્યાંથી લાવશે? જ્યારે જ્યારે જે મંત્રીઓ ઉપર ભરોસો મૂકવામાં આવ્યો છે, સરકારે એવું નક્કી કર્યું છે કે આ તમામ લોકો સમજશે, ખેડૂતોને વાચા આપશે, એમના જે પ્રોબ્લેમ છે અમારા સુધી પહોંચાડશે. આશા પણ અમે એવી જ રાખીએ છીએ Jitu Vaghani પાસે, kaushik vekariya પાસે, arjun modhvadiya પાસે, naresh patel પાસે, ડોક્ટર પ્રદ્યુમન વાજા પાસે, બધા પાસે કે તમે જે જોયું છે તમે તમારી સરકાર જે ગાંધીનગરમાં બેઠી છે એમને દેખાડજો, સમજાવજો. ભલે તમે કાગળ લઈને જાઓ છો, તમે જે સર્વે કર્યો છે કાગળ ઉપર ભલે ટાંક્યો છે, પણ તમારા અધિકારીઓને કહેજો, સમજાવજો કે જે જે ખેડૂતને નુકસાન થયું છે ત્યાં જાય. ફક્ત કાગળ ઉપર બેસી અને સેટેલાઇટના માધ્યમથી એ આખો મેપ તૈયાર ના કરી દે કે આમના ખેતરમાં આટલું નુકસાન છે, કારણ કે જે ખેડૂતના ખેતરમાં પાણી જાય છે ને એ જ ખેડૂતને ખબર પડે છે કે આ પાણી હાલ્યું જાય છે તો કેટલી નુકસાની અમને છે. કારણ કે જ્યારે જ્યારે પરસેવો પાડે છે ત્યારે ત્યારે અનાજ જમીનમાંથી ઉગે છે અને આપણા ઘર સુધી પહોંચે છે. એટલે જેટલા પણ આ નેતાઓ છે એમને એવું લાગે છે કે અમને ફક્ત ખાલી એક જવાબદારી સોંપવામાં આવી છે. ભાજપ સરકારને પણ કહેવાનું છે કે જે મંત્રીઓને તમે જવાબદારી સોંપો છો એમને સાથે સાથે જ્ઞાન પણ આપજો કે કઈ જગ્યા પર કેવું વર્તન કરવું, ક્યાં જઈને એ લોકો સાથે કેવી વાતચીત કરવી ને લોકોને શું સમજાવવું. આ તમારા જે naresh patel છે એમને એવું લાગે છે કે પાક વાસ મારે છે, સાહેબ તો જવાય જ નહીં, તમારે ખવાય જ નહીં કંઈ, કારણ કે ખેડૂત પરસેવો પાડીને અનાજ એમના ઘર સુધી ને પછી તમારા થાળી સુધી લાવે છે તો એમાં પરસેવાના ટીપા પડ્યા જ હશે, તો શા માટે ખાવ છો? આ બધા નેતાઓને, મંત્રીઓને, બધાને એક જ વિનંતી છે, પછી એ કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય, કે એક રાજ રમત ખેડૂતોના નામે રમવાનું બંધ કરી દેજો. જો તમે મદદ કરવા માંગો છો તો એમના ખેતરમાં જાજો, તમે પગ પલાળજો, 2-3 દિવસ એકવાર સિઝન લેજો તો તમને ખબર પડશે કે ખેડૂત જે રીતે કામ કરે છે, જ્યારે જ્યારે હાથ જોડે છે, સહાય માંગે છે તો કેટલી તકલીફ પડે છે. તમારી પાસે માંગવા આવે, તમને બે વાર કે શબ્દ કહેશે તો તમને કડવા લાગશે, તમને સાંભળવું નથી, એવું લાગે છે કે આ તો બોલ્યા કરે, બોલે છે એટલા માટે કે એમની પાસેથી કુદરતે લઈ લીધું છે. દેવાવાળો એ છે, લેવાવાળો એ છે, પણ જ્યારે તમારે વચ્ચે મીડિયેટર બનવાનું છે, માધ્યમ બનવાનું છે, ત્યારે તો તમે સરળ રસ્તો અપનાવો, લોકોને સમજો, ખેડૂતોને સમજો. આ તમામ જે મંત્રીઓ છે, ધારાસભ્ય છે, નેતાઓ છે, પોતપોતાના વિસ્તારમાંથી જે ખાલી માત્ર પત્ર લખે છે એમને પણ કહેવાનું છે કે જાઓ, જમીનની હકીકત જો, ખેતરમાં જાઓ, ખેડૂતની સાથે એક રાત વિતાવો કે કઈ રીતે પોતાના ખેતરમાં જે પાણી ભરેલા છે પગ સુધી, ગોઠણ સુધી, એમાં કઈ રીતે રહે છે, કઈ રીતે ખાલી એનો પાક આખો ખરાબ થઈ ગયો છે, પાણીમાં તણાઈ ગયો છે, તેમ છતાં એ પોતાના ખેતરમાં જઈને ઊભો છે કે હવે અમે શું કરીશું.
એમને એટલો લગાવ છે, એમની જમીન સાથેનો લગાવ છે, તમે ખાલી કંઈ ના કરો, એમની સાથે રહો અને સમયસર સહાય પહોંચાડો. એટલી જ વિનંતી છે કે આ વર્ષનું આવતું વર્ષ ન થવું જોઈએ, આ મહિનાનો આવતો મહિનો ન થવો જોઈએ કે પછી તમે એવું ના કહેવા જોઈએ કે કમોસમી વરસાદ બીજી એક વખત જાન્યુઆરીમાં આવ્યો, ફેબ્રુઆરીમાં આવ્યો ત્યારે સહાય આપીશું. તમારાથી બને છે તો તમે સહાય જલ્દીથી જલ્દી પહોંચાડો, એટલી જ અમે બધા જ લોકો તમારી પાસે વિનંતી કરી રહ્યા છીએ. હવે આ તમામ ધારાસભ્ય નેતાઓ છે એમને એ પણ સંભળાવવું છે કે જ્યારે એક ખેડૂતના ખેતરમાંથી એમનો પાક જાય છે, ધોવાઈ જાય છે, કુદરત લઈ લે છે, ત્યારે એમના ઉપર શું વીતે છે. કારણ કે અત્યારે એક બાળક પણ દુખી છે, એક ખેડૂત પણ દુખી છે, એક બાપ પણ દુખી છે, કારણ કે બાપ એ નથી સમજી શકતો કે એમના બાળકોને એ શું સમજાવશે કે કઈ રીતે આપણી સાથે આ બધું થયું છે.
બાપા, આપના પાછા તો લઈ જાય બાપા.
દીકરા, હવે એ કઈ નહીં હાથમાં રહી બેટા. હવે રેડમાં રેડમાં ભલે દીકરા, રેડમાં આપણે પાછું કરી લે હું દીકરા. પાછા ખેડૂના દીકરા કોઈ દી ખરેખર લાસારી ન હોય બેટા, રડાઈ નહીં. એ પાછરા ભલે તણાઈ જાય, આપણે પાછા ઘઉં વાઈ લે હું દીકરા. અને તને હું કપડાં લઈ જઈશ, હું વ્યાજે લઈ આવીને પણ લઈ જઈશ. રડવાનું બંધ કર બેટા, ભલે તણાઈ જાય દીકરા, તણાવા દે પાથરા, ભલે તણાય. અરે દીકરા, ખેડૂતનો દીકરા કદાચ પાથરા તણાઈ જાય, પણ આ તો ખરેખર સેટેલાઇટ ઉપર દીકરા દેખાતું હોય છે. સેટેલાઇટ ઉપર નહીં દેખાતું હોય સરકારને? તમારા છોકરા રડે, તમારા પાથરા પણ રહી, આમ માંડવી દેખાણી હતી તો દીકરા આપણે રેડમાં રેડમાં. હાલો, વાંધો નહીં, ભલે આ કઈ નથી કરવું, ભલે તણાઈ.
ભાઈ, આ તો જો વરસાદ રહી આવ્યો, અમારે શું કરવું ભાઈ? અમે 12 વર્ષથી ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ ભાઈ, સાના રહી જાઓ. એ ભાઈ, સાના રહી
હવે એ તો આ.
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું કરું ભાઈ? આ જો તો ખરો રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું એ સાચું, એમાં આપણું કોઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જો તો ખરો.
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આગળ મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધું ધૂળ થઈ ગયું, મારે શું કરું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું.
આ તમામ ધારાસભ્ય નેતાઓને આ બંનેની વાત તો સંભળાવી કે આ લોકોને અત્યારે શું થઈ રહ્યું છે. કદાચ એક ખેડૂતથી વધારે કોઈ નહીં સમજી શકે. જે ખેડૂત છે એમને સારી રીતે ખબર હશે કે હાથમાં મગફળીનો પાથરો જો ઓપલેનમાં કે થ્રેસરમાં નાખવા માટે ઉપડે તો કેટલી ખુશી થતી હોય છે, અને એ જ મગફળીનો પાથરો છે હાથમાં લઈ ઉપાડે, જેમનું ધોવાણ થઈ ગયું છે, કમોસમી વરસાદ આવ્યો છે, ત્યારે કેટલું દુઃખ થાય છે કે જે પાથરામાંથી સપના જોયા હશે કે આ કરીશું તે કરીશું, અને એ જ જો પછી ધોવાઈ જાય છે, બગડી જાય છે, તો ફક્ત અહીંયાથી લઈ અને અહીંયા મૂકવા માટે જ ઉપયોગી થાય છે, ખાતર બની જાય છે. વર્ષની મહેનત ખાતર રૂપે રૂપાંતર થાય છે એમને. એ નરેશ પટેલને પણ એમની એ વાત ફરીથી યાદ કરાવી છે કે જેથી એ બીજી વખત કોઈ પણ ખેડૂતના ખેતરમાં જાય તો એમને ખબર પડે કે ભલે તમારી પાસે જમીન છે કે નથી એ તમને ખબર છે સારી રીતે, પણ તમે જાઓ છો તો તમારે લોકો સાથે કેવું વર્તન કરવાનું છે, લોકોની હમદર્દી તમારે સાંભળવાની છે, વાચા આપવાની છે કે નહીં જઈને તમારે એમને એવું કહેવાનું છે કે અમે તો ખાલી આ જ કરવા માટે આવ્યા છીએ, અમને કીધું છે કે જાઓ તમારે ખાલી સર્વે કરવાનો છે.
એક વખત જો આ નેતાઓએ હવે જમીનની અંદર જઈ, ખેતરમાં જઈ પોતાના પગ પલાળ્યા છે, તો આ પગ બીજી એક વખત ખેડૂતના ના પલળે એ માટે પણ આશા છે કે સહાય જાહેર કરવામાં આવે. જો વરસાદ આવે તો ખેડૂતો મક્કમ છે જ, ખેડૂતને ખબર જ છે કે અમારે શું કરવાનું છે. આ તો હર વખતનું થયું છે, અમે લડી લઈશું, પરંતુ જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે સરકાર તો અમારી સાથે ઊભી રહે. આશા એ જ રાખવાની કે સારું એવું પેકેજ જાહેર થાય, સમયસર પેકેજ મળે, આ વખતે કોઈ દાંડાઈ ના કરવામાં આવે, સમયસર મળે અને કોઈ જ ખેડૂત સાથે મશ્કરી ના થાય. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.